Bodeli ખાતે જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ખુલ્લેઆમ ઉલ્લંઘન, રેતીનો હાઈવા મેરિયા બ્રિજ પરથી પસાર થયો. ખેડૂતો પોતાના જરૂરિયાતના સામાનના સાધનો પસાર કરવા માટે વલખા મારે છે અને રેત માફિયાઓ આ રીતના સાહસ કરે છે, તેમને આટલી હિંમત કોણ આપે છે? બે પોલીસ પોઈન્ટ પસાર કરી હાઈવા ચાલક આખરે ગયો કઈ રીતે, એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કલેક્ટર દ્વારા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે ઓરસંગ બ્રિજ તથા મેરિયા બ્રિજ ઉપર ભારધારી વાહન પસાર કરવા નહીં. જ્યારે આ બાબતનું ચોક્કસ પ્રમાણે અમલ કરી ખેડૂતોના કેળાની ગાડીઓ, દૂધ ડેરીના ટેન્કર, ખેડૂતોના ખાતરની ગાડીઓ તથા અન્ય જીવન જરૂરિયાતના ભારધારી વાહનો પણ પસાર કરવા દેવામાં આવતા ન હતા. જ્યારે આજ રોજ ખુલ્લેઆમ જાહેરનામાનો ભંગ કરી એક હાઈવા ચાલક બે બે પોલીસના પોઈન્ટ ક્રોસ કરી મેરિયા બ્રિજ ઉપર ચડી ગયો હતો અને ઉતરતાની સાથે પોલીસ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો અને પોલીસ સ્ટેશન ખસેડવામાં આવ્યો. જ્યારે વાત કરીએ ગંભીરા બ્રિજ દુર્ઘટનાની, તે દુર્ઘટના હજુ લોકો ભૂલ્યા નથી અને આવા રેતી ભરવા અર્થે આવનાર હાઈવા ચાલકો કાયદાઓનું ઉલ્લંઘન કરી રેતી ભરવા અર્થે જતા હોય છે એ કેટલું યોગ્ય? શું બીજી કોઈ દુર્ઘટના સર્જવા માટે આ રીતના વર્તન કરી રહ્યા છે? અવારનવાર આવા બનાવોને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળે છે. AASHA NEWS GUJARATI, report Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.